તિલકવાડા કોંગ્રેસ સમિતિ દ્વારા દેવલિયા ચોકડી ખાતે કૃષિ કાયદાની હોળી કરી વિરોધ દર્શાવવામાં આવ્યો. કેન્દ્ર સરકારે લાદેલા કૃષિ કાયદા રદ કરવા માટે દિલ્હી ખાતે છેલ્લા અઠ્યાવીસ દિવસથી ખેડૂતોનું આંદોલન જારી છે. તેને સમર્થન આપવા માટે આજે તિલકવાડા તાલુકાના દેવલિયા ચોકડી ખાતે કોંગ્રેસ સમિતિના કાર્યકર્તા દ્વારા કૃષિ બિલને સળગાવીને અનોખો વિરોધ દર્શાવ્યો હતો. તિલકવાડા તાલુકાના દેવલિયા ચોકડી ખાતે મોટી સંખ્યામાં કોંગ્રેસી નેતાઓ અને કાર્યકર્તાઓ એકત્ર થઈને ખેડૂતોના સમર્થનમાં નારા લગાવ્યા હતા. જેમાં તિલકવાડા તાલુકા પ્રમુખ નરેન્દ્રભાઈ ભીલ, નર્મદા જિલ્લા બાંધકામ સમિતિ ચેરમેન મુકેશભાઈ રોહિત, નર્મદા જિલ્લા કોંગ્રેસ પ્રવક્તા મંગલભાઈ રાઠોડ, તિલકવાડા કોંગ્રેસ પ્રમુખ રાજુભાઈ ભીલ અને તિલકવાડા તાલુકા કોંગ્રેસ સમિતિના તમામ હોદ્દેદારો અને કાર્યકરોએ આજે તિલકવાડા તાલુકાના દેવલિયા ચોકડી ખાતે ખેડૂતો માટે લાવવામાં આવેલા કૃષિ કાયદાના વિરોધમાં સૂત્રોચ્ચાર કરીને ખેડૂત બિલને સળગાવીને વિરોધ દર્શાવ્યો હતો. નર્મદા જિલ્લા કોંગ્રેસ પાર્ટીના હોદ્દેદારો સાથે વાત કરતા તેમને શું કહેવું છે તે સાંભળો. એ શું?
ખેડૂત વિરોધી જે બિલ ધ્વનિમતથી પસાર કરી દીધું છે અને આજે દેશમાં ખેડૂતો એની વિરોધમાં બેઠા છે, તો તિલકવાડા તાલુકો અને આ તમામ ખેડૂતો એ ખેડૂતો સાથે છે. અને જે ખેડૂતો આંદોલન કરતાં કરતાં ત્યાં શહીદ થઈ ગયા છે, તો તિલકવાડા તાલુકા કોંગ્રેસ સમિતિ અને તિલકવાડાના તમામ ખેડૂતો એમને શ્રદ્ધાંજલિ અર્પીએ છે. અને મારું તો એમ કહેવું છે કે ભારત દેશ એ ખેડૂત પ્રધાન દેશ છે.
દિલ્હીમાં બેઠી સરકાર એ ખેડૂત વિરોધી અને ઉદ્યોગપતિની જે સરકાર છે એને અમે જગાડવા માંગીએ છીએ કે આ ખેડૂત વિરોધી જે કાયદો ઘડવામાં આવ્યો છે, ત્રણ કાયદા જે એને કાળા તરીકે ગણીએ છીએ અને આ પણ આ ખેડૂતો ગણી રહ્યા છે. છતાં આજે પચીસ દિવસ થયા ખેડૂતોનું આંદોલન છે, છતાં પણ આ સરકારની ઊંઘ ઉડતી નથી. એને જગાડવા માટે આજે અમે તિલકવાડા કોંગ્રેસ સમિતિ આયોજિત આ કાળા કાયદાની એને ફાડીશું, એને હોળી કરીશું, એનો અમે સખત વિરોધ કરીશું. કેમ કે આ સરકાર જાગે અને આજે આખા દેશમાં તમે જુઓ અને ખેડૂત, આજે આ ભારત દેશ આપણો ખેતી પ્રધાન દેશ, અન્નદાતા છે.
રિપોર્ટર વસીમ મેમણ, તિલકવાડા.